નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ આજના આપણા સેશનની. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા છે એ તમારે ફરીથી કમેન્ટમાં લખવાનું છે. તમને ખ્યાલ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે ટોટલ દસ પ્રશ્નો પૂછીએ છીએ. આ દસમાંથી કેટલા સાચા પડ્યા છે અને આ દસ પ્રશ્નોની આપણે વાત કરી રહ્યા છીએ ને, તો દસમાંથી પાંચ પ્રશ્નો તો બંધારણના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપવાની છે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં કોના દ્વારા કચ્છના વિશ્વ પ્રસિદ્ધ સફેદ રણમાં લાઇટ એન્ડ સાઉન્ડ શો એનો શુભારંભ કરાવ્યો છે? તો જવાબ આવશે આપણા જે સીએમ છે ભૂપેન્દ્રભાઈ પટેલ, એમના દ્વારા આની શરૂઆત કરવામાં આવી છે. તો કચ્છના વિશ્વ પ્રસિદ્ધ જે સફેદ રણ છે એમાં ઉજવાતા રણોત્સવ છે એમાં આવતા દેશ અને વિદેશના જે સહેલાણીઓ છે એમના માટે વધુ એક આકર્ષણ રૂપે લાઇટ એન્ડ સાઉન્ડ શોનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા શુભારંભ કરવામાં આવ્યું છે. અને આ દરમિયાન મુખ્યમંત્રી તેમજ ઉપસ્થિત જેટલા પણ મહાનુભાવો છે એમણે મારી ભૂમિ, કચ્છની ભૂમિ, રણની ભૂમિ, યુદ્ધની ભૂમિ આ થીમ પર તૈયાર થયેલ શો છે ને એમણે નિહાળ્યો હતો. ધોરડો ખાતે શરૂ થયેલા કચ્છના ભવ્ય ઇતિહાસ અને સંસ્કૃતિથી પરિચિત કરાવતો લાઇટ એન્ડ સાઉન્ડ શો એ પ્રવાસીઓ માટે આકર્ષણનું નવું કેન્દ્ર બની રહેશે.
રણોત્સવે ગયા વર્ષે રાજ્યની જીએસડીપી છે, ગ્રોસ સ્ટેટ ડોમેસ્ટિક પ્રોડક્ટ છે, એમાં ચારસો ને અડસઠ કરોડનો ફાળો આપ્યો હતો. બહુ અદ્ભુત અદ્ભુત કહી શકાય. વધુમાં આગામી સમયમાં સિરક્રિક ખાતે સમુદ્રી દર્શન, ધોરડો ખાતે નવી tent city, world heritage site Dholavira ખાતે નવી પ્રવાસન સુવિધાઓ પણ ઊભી કરવામાં આવશે. નડાબેટની જેમ સિરક્રિક ખાતે સમુદ્રી દર્શનની સુવિધાઓ પણ ઊભી કરાતા eco tourism, mangrove tourism, adventure tourism, water sports, bird watching tourism, આ બધાનો વિકાસ થશે. તમે સિરક્રિકની વાત પર તમને ખબર છે, સિરક્રિક છે ને એ આપણા ભારતની અંદર પશ્ચિમમાં છેલ્લું બિંદુ છે. એ જ પ્રમાણે ઉત્તર, દક્ષિણ, પૂર્વમાં કયું કયું છે તમને ખબર છે. ધોરડોની વાત કરીએ તો તમને ખબર છે, યુનાઇટેડ નેશન્સ એનું જે વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન છે ને, એના દ્વારા બેસ્ટ ટુરિઝમ વિલેજ એનો એવોર્ડ આપ્યો છે, પુરસ્કાર આપ્યો છે. આપણે એવું પણ ભણ્યા છીએ. વર્ષ બે હજાર બાવીસમાં ભારતમાં આવેલા વિદેશી પ્રવાસીઓની કુલ સંખ્યામાં વીસ પોઈન્ટ સત્તર ટકાનો હિસ્સો છે ને, એના સાથે ગુજરાત છે ને સૌથી મોટો હિસ્સો ધરાવે છે. ઓકે, આગળ વધીએ આપણે. ત્યારબાદનો સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કયા દેશે સ્વદેશી રીતે વિકસિત guided multi launch rocket system Fateh two એનું સફળતાપૂર્વક ફ્લાઇટ પરીક્ષણ કર્યું? તો જવાબ આવશે પાકિસ્તાન. શું આવશે? પાકિસ્તાન. તો પાકિસ્તાનની સૈન્યને તેની મિસાઇલ ક્ષમતાઓમાં નોંધપાત્ર પ્રગતિ દર્શાવતા સ્વદેશી રીતે વિકસિત guided multi launch rocket system Fateh two એનું સફળતાપૂર્વક ફ્લાઇટ પરીક્ષણ કર્યું છે. આ સિસ્ટમ છે ને ચારસો કિલોમીટરની રેન્જ અને અદ્યતન સુવિધાઓ ધરાવે છે, જે દેશના સંરક્ષણ કાર્યક્રમ માટે એક મુખ્ય સીમાચિહ્ન રૂપ છે. ફતાહ ટુ અગાઉના ફતાહ વન સિસ્ટમ જે અઢીસો કિલોમીટરની રેન્જ હતી એની સરખામણીમાં પાકિસ્તાનની સ્ટ્રાઇક ક્ષમતાઓમાં નોંધપાત્ર રીતે વિસ્તૃત છે. આ વ્યૂહાત્મક અવરોધને વધારે છે અને વધુ ઓપરેશનલ લવચિકતા પ્રદાન કરે છે. અને આ પાકિસ્તાન દ્વારા ગૌરી અને અબાબિલ મિસાઇલો સહિત અન્ય શસ્ત્ર પ્રણાલીઓના તાજેતરના જ જે પરીક્ષણ પ્રક્ષેપણ છે એની રાહ પર આવે છે, જે તેના શસ્ત્રાગારના આધુનિકીકરણ એના પર નવેસરથી ધ્યાન કેન્દ્રિત કરે છે. આ પ્રગતિ પ્રાદેશિક શસ્ત્રોની સ્પર્ધા અને સંભવિત અસ્થિરતા અંગે ચિંતા ઊભી કરે છે, જ્યારે પાકિસ્તાનનું કહેવું છે કે તેનું ધ્યાન તેની રક્ષણા રક્ષણાત્મક ક્ષમતાઓને મજબૂત કરવા પર રહે છે. પાકિસ્તાન, તમને ખબર છે કે ચૌદમી ઓગસ્ટ પાકિસ્તાનનો સ્વતંત્રતા દિવસ છે, ભારતનો પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ. પાકિસ્તાનનું કેપિટલ ઇસ્લામાબાદ છે, કરન્સી પાકિસ્તાની રૂપિયા છે અને એના જે પ્રાઇમ મિનિસ્ટર છે એનું નામ તમને જો આવડતું હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખી શકો છો.
ભારત પાકિસ્તાનની બોર્ડર એને રેડ ક્લિફ કહેવાય છે. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ. અહીંયા તમે જોઈ રહ્યા છો કે આ બધા શોર્ટ્સ છે. એ શોર્ટ્સમાં તમારે જે તે જોવાના બાકી હોય જોઈ લેજો. પસંદ આવે તો લાઈક કરજો અને તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી યુટ્યુબ ચેનલ જો સબસ્ક્રાઈબ હજુ સુધી નથી કરી તો સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. શ્રીલંકામાં ભારતના નવા હાઈ કમિશનર સંતોષ ઝા. તો સંતોષ ઝા શ્રીલંકામાં ભારતના નવા હાઈ કમિશનર તરીકે ભૂમિકા નિભાવશે. કોલંબોમાં આયોજિત એક મહત્વપૂર્ણ સમારોહમાં ઝાએ સત્તાવાર રીતે ચાર્જ સંભાળ્યો અને રાષ્ટ્રપતિ રાનિલ વિક્રમસિંઘને તેમના ઓળખપત્રો રજૂ કર્યા હતા. તેઓ ગોપાલ બાગલે પાસેથી ભૂમિકા સંભાળે છે, જેમણે ઓસ્ટ્રેલિયામાં ભારતના આગામી હાઈ કમિશનર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. કોલંબોમાં તેમની સોંપણી પહેલાં ઝાએ યુરોપિયન યુનિયન, બેલ્જિયમ, લક્ઝમબર્ગ આ બધામાં ભારતના રાજદૂતનું પ્રતિષ્ઠિત પદ સંભાળ્યું હતું અને તેમની રાજદ્વારી યાત્રામાં બે હજાર ઓગણીસથી વીસ સુધી ઉઝબેકિસ્તાનમાં ભારતના રાજદૂત તરીકેનો કાર્યકાળ, સત્તરથી ઓગણીસમાં વોશિંગ્ટન ડીસીમાં ભારતીય દૂતાવાસમાં ડેપ્યુટી ચીફ ઓફ મિશન તરીકેની મુખ્ય ભૂમિકાઓનો પણ સમાવેશ થાય છે. શ્રીલંકાની વાત કરીએ, સિંહલ દ્વીપ, સિલોન એના જૂના નામ છે. એના જે હાલના જે પીએમ છે એ પીએમનું નામ દિનેશ ગુણવર્ધને છે. પ્રેસિડેન્ટ રાનિલ વિક્રમસિંહ છે. કરન્સી શ્રીલંકન રૂપીસ છે. તમારે કહેવાનું છે કે શ્રીલંકાનું કેપિટલ કયું છે? જો આન્સર આવડે તો કમેન્ટમાં લખી શકો છો. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો અને આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two આ બંનેને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને તમારે જો ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય બિલકુલ ફ્રીમાં તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરજો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. ટેલિગ્રામ ચેનલ પર તમને પીડીએફ મળશે, સાથે સાથે તમને રોજ પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં ઇન્ટરનેશનલ ટેબલ ટેનિસ ફેડરેશન ફાઉન્ડેશનના ગવર્નિંગ બોર્ડમાં સભ્ય તરીકે નિયુક્ત થનાર પ્રથમ ભારતીય કોણ બન્યા છે? અહીંયા આવશે કોણ, તો જવાબ શું આવશે? જવાબ આવશે વીટા દાની. શું છે? વીટા દાની. તમને ખબર છે કે P T Usha Olympic Association of India એના તેઓ અધ્યક્ષ છે. દીપા મલિક, બરાબર છે, તો પેરાલિમ્પિક એસોસિએશન છે આપણું ભારતનું, એના તેઓ અધ્યક્ષ છે. હવે વીટા દાની એક અગ્રણી રમત ઉદ્યોગ સાહસિક છે. ઇન્ટરનેશનલ ટેબલ ટેનિસ ફેડરેશન ફાઉન્ડેશનના ગવર્નિંગ બોર્ડ તરીકે નિયુક્ત થનાર પ્રથમ ભારતીય બનીને ઇતિહાસમાં પોતાનું નામ રોશન કર્યું છે.
બે હજાર અઢારમાં સ્થપાયેલ આઈટીટીએફ ફાઉન્ડેશનનો હેતુ ટેબલ ટેનિસની આકર્ષણને વધારવાનો અને રમતમાં વધુ વૈવિધ્યસભર પ્રેક્ષકોને આકર્ષવાનો છે. તેમણે ટેબલ ટેનિસની સર્વસમાવેશતા છે એના પર ભાર મૂક્યો. તેને એક એવી રમત તરીકે વર્ણવી જે કોઈ પણ વ્યક્તિ રમી શકે છે, જેમાં નોંધપાત્ર માનસિક અને શારીરિક લાભો છે. એમનો સર્વોચ્ચ ધ્યેય એવો જ છે કે આ સંદેશના ફેલાવાને અને દરેક માટે રમતને સુલભ બનાવવાનો છે. આઈટીટીએફ અને આઈટીટીએફ ફાઉન્ડેશનના પ્રમુખ પેટ્રો સોલિંગ એમણે આઈટીટીએફ પરિવારમાં વિટા દાનીનું ઉષ્માભેર સ્વાગત કર્યું. રમતના વિકાસ માટે એમના જુસ્સા અને અને વિકાસ માટે ઉત્પ્રેરક તરીકેની એમની સંભવિતતાનો સ્વીકાર કર્યો છે. સોર્લિંગે ટેબલ ટેનિસને આગળ વધારવામાં તેણીએ ભજવેલી મહત્ત્વની ભૂમિકાઓને માન્યતા આપતા આઈટીટીએફ ફાઉન્ડેશન ગવર્નિંગ બોડીમાં વિટાને એક મૂલ્યવાન ઉમેરો ગણાવ્યો છે. ઓકે, તો એ યાદ રાખજો. આઈટીટીએફ ઇન્ટરનેશનલ ટેબલ ટેનિસ ફેડરેશનની જો આપણે વાત કરીએ, અહીંયા ફાઉન્ડેશનની વાત છે પણ આપણે ટેબલ ટેનિસ છે એની વાત કરીએ તો ઓગણીસો છવ્વીસમાં એની સ્થાપના થઈ હતી, બરાબર છે. તમને તમારે જણાવવાનું છે એનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે, કમેન્ટમાં લખજો. તાજેતરમાં અયોધ્યા જંકશનનું નામ બદલીને શું કરવામાં આવ્યું છે? તો અયોધ્યા ધામ જંકશન કર્યું છે. તમને ખબર છે અયોધ્યા એટલે કે સરયુ નદીના કિનારે આવેલું છે અને આપણે એવું ભણ્યા હતા કે સરયુ નદીની અંદર અલકનંદા ક્રૂઝ એ પોતાની સર્વિસ સેવા શરૂ કરવાના છે, બરાબર છે. અને અયોધ્યાની અંદર લતા મંગેશકર ચોક આવેલો છે. ભગવાન શ્રી રામનું મંદિર બની રહ્યું છે અયોધ્યામાં. તો પવિત્ર શહેર અયોધ્યા તેના પ્રતિષ્ઠિત રેલવે જંકશનનું નામ બદલવા અને તદ્દન નવા એરપોર્ટના ઉદ્ઘાટન સાથે એક મોટા પરિવર્તન માટેની તૈયારી કરી રહ્યું છે. એટલે હવેથી અયોધ્યા જંકશનને અયોધ્યા ધામ જંકશન કહેવાશે. અયોધ્યા ધામ રેલવે સ્ટેશન એક અત્યાધુનિક સુવિધા છે, જે આધુનિક સુવિધાઓ સાથે પ્રાચીન ભારતીય સ્થાપત્યને એકીકૃત રીતે મિશ્રિત કરે છે. જે સ્ટેશનની બિલ્ડિંગ છે ને એક ભવ્ય મંદિર જેવું લાગે છે. સોરી મિત્રો. ભગવાન રામના જીવન અને મહિમાને દર્શાવતું ગુંબજ, થાંભલા, કમાનો, ભીંતચિત્રો વગેરેથી શણગારેલું છે. તમને લાગે મંદિર છે. અંદર તમે જાઓ, મુસાફરો માટે લિફ્ટ, એસ્કેલેટર, પ્રવાસી માહિતી કેન્દ્ર, તબીબી સુવિધા સહિતની આરામદાયક મુસાફરી માટેની તમામ જરૂરી જે સગવડો છે એ મેળવવાની અપેક્ષા રાખી શકાય છે. મુસાફરો માટે સરળ અને આનંદપ્રદ મુસાફરીનો અનુભવ સુનિશ્ચિત કરવા પ્લેટફોર્મ, સાઇનબોર્ડ અને અન્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું નવીનીકરણ અને અપગ્રેડ કરવામાં આવ્યું છે. તમને ખબર છે અયોધ્યા ઇન્ટરનેશનલ એરપોર્ટ છે એનું નામ બદલીને શું કરવામાં આવ્યું છે? જો તમને ખબર હોય તો તમે એ કમેન્ટમાં લખી શકો છો.
મેડટેક મિત્ર પોર્ટલ, તાજેતરમાં આપણા કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી, જેમનું નામ શું છે? તો ડૉક્ટર મનસુખ માંડવિયા, એમણે મેડટેક મિત્ર પોર્ટલ લોન્ચ કર્યું છે. આ મેડટેક મિત્ર પોર્ટલ છે એ પોર્ટલને એક ઓનલાઈન પોર્ટલ છે, જેનો ઉદ્દેશ આરોગ્ય ક્ષેત્ર સાથે સંકળાયેલા જે ઇનોવેટર્સ છે એને ક્લિનિકલ મૂલ્યાંકન કરવાનું છે, એમને નિયમનકારી સુવિધાઓ આપવાની છે, નવા ઉત્પાદનોના ઉપાડમાં મદદ કરવાનો છે. નીતિ આયોગ અને અટલ ઇનોવેશન મિશન એના માર્ગદર્શન હેઠળ પોર્ટલનું ભારતીય તબીબી સંશોધન પરિષદ, એટલે તમને ખબર છે Indian Council of Medical Research, અને બીજું છે Central Drug Standard Control Organisation, આ બંનેના દ્વારા સહયોગથી સંકલન કરવામાં આવશે. મેડટેક મિત્ર પ્લેટફોર્મ એ તાજેતરની medical device policy, production link incentive scheme સાથે મળીને મેડિકલ ડિવાઇસ સેક્ટરને પ્રોત્સાહન આપશે અને આ ઉપકરણોના જે સ્થાનિક ઉત્પાદન છે ને એને પણ પ્રોત્સાહિત કરશે. આપણા ગુજરાતના સ્વાસ્થ્ય મંત્રી કોણ છે? તમને ખબર હોય તો જણાવો. વિશ્વ સ્વાસ્થ્ય દિવસ આપણે સાત એપ્રિલે મનાવીએ. કેમ? કેમ કે સાત એપ્રિલ ઓગણીસો અડતાલીસમાં વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનની સ્થાપના થઈ. હેડક્વાર્ટર એનું જીનીવામાં છે અને અધ્યક્ષનું નામ છે ટેડ્રોસ અધનોમ, જેમને આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે તુલસીભાઈ એવું નામ આપ્યું હતું જ્યારે તેમણે આવ્યા હતા. જામનગરની અંદર ગ્લોબલ સેન્ટર ફોર ટ્રેડિશનલ મેડિસિનની સ્થાપના કરવામાં આવી હતી, બરાબર છે? એનો પાયો નાખવામાં આવ્યો હતો, બરાબર, ત્યારે એમણે આવ્યા હતા, યાદ રાખજો. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને ટેલિગ્રામ આઈડી છે Rajesh Bhaskar. હવે મિત્રો, અહીંયા તમે જોશો તો ટેલિગ્રામ ચેનલ પરથી તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે, પોલ્સ પણ રમવા મળશે. અને જો આપણી આપણો આ વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો મિત્રો એક વિડીયોને લાઇક કરજો. ફ્રીમાં થાય છે, બસો ત્રણસો મિત્રો તો લાઇક કરી શકે ને, હજાર પંદરસો મિત્રો જોતા હોય તો તમારા મિત્રો જોડે આને શેર કરજો. અને આપણી ચેનલને જો હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં ગુજરાત વિદ્યાસભાના કેટલામાં વિદ્યાજ્ઞાન પર્વનું આયોજન કરવામાં આવ્યું? તો જવાબ આવશે એકસો ને પંચોતેરમાં નંબરના. ઓકે, અને અમદાવાદમાં ગુજરાત વિદ્યાસભાના એકસો પંચોતેરમાં વિદ્યાજ્ઞાન પર્વને સંબોધતા આપણા મુખ્યમંત્રી છે એમણે ટિપ્પણી કરી કે ભાઈ, આઝાદીનો અમૃત મહોત્સવ દરમિયાન ગુજરાત વિદ્યાસભાએ વડાપ્રધાન શ્રી દ્વારા દર્શાવેલા પંચ પ્રાણ પંચ પ્રતિજ્ઞાઓમાંથી એકને મૂર્ત સ્વરૂપ આપ્યું છે.
gujarati ભાષાની પ્રાધાન્યતા વધારવા સરકારના સમર્પણ પર ભાર મૂકતા મુખ્યમંત્રીએ શું કહ્યું કે શિક્ષણમાં માતૃભાષાને પ્રાધાન્ય આપવાના મહત્વ પર પ્રકાશ પાડતા ધોરણ એકથી આઠ સુધી gujarati શિક્ષણ ફરજિયાત કરવામાં આવ્યું છે. ગુજરાત વિદ્યાસભા, જેનું જૂનું નામ છે ગુજરાત વર્નાક્યુલર સોસાયટી, અઢારસો ને અડતાલીસમાં એલેક્ઝાન્ડર કિલ્નોક ફાર્બસ અને કવિશ્રી દલપતરામ આ બંને મિત્રોએ ભેગા થઈને આની સ્થાપના કરી હતી અને હવે એનું નામ છે ગુજરાત વિદ્યાસભા. મુખ્યમંત્રીએ ગુજરાત વિદ્યાસભાની અવિરત યાત્રા આ પુસ્તિકાનું અનાવરણ કર્યું, જેમાં તેમની શરૂઆતથી અત્યાર સુધીની સફરનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે ગુજરાત વિદ્યાસભાના અધ્યક્ષ શ્રી શ્રેયાંશ શાહ, પૂર્વ મુખ્ય સચિવ શ્રી પી કે લહેરી, વરિષ્ઠ ઇતિહાસકાર શ્રી મકરંદ મહેતા, એમના ધર્મપત્ની શ્રીમતી શિરીન મહેતા, લોર્ડ મેઘનાદ દેસાઈ, એચકે કોલેજના પ્રોફેસર ડૉક્ટર કુમાર પાર દેસાઈ અને મોટી સંખ્યામાં સાહિત્ય રસિકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ચલો, એક પ્રશ્ન તમારા માટે. ગુજરાત gujarati સાહિત્ય પરિષદ, આના વિશે આપણે થોડા સમય પહેલાં ભણ્યા હતા. એના અધ્યક્ષ નવા આવ્યા હતા, તમને યાદ છે કોણ છે? કમેન્ટમાં લખો. તો પીએમ વડા પીએમ શ્રી નરેન્દ્ર મોદી સાહેબે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં એક કરોડ આયુષ્યમાન કાર્ડની ઉજવણી કરી. તમને ખ્યાલ છે, દેશભરમાં ચાલી રહી છે વિકસિત ભારત સંકલ્પ યાત્રા. યાદ રાખજો, આની શરૂઆત થઈ ઝારખંડમાંથી. એ દરમિયાન એક કરોડ આયુષ્યમાન કાર્ડ જારી કરવા એક નોંધપાત્ર સિદ્ધિ હોવાના કારણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આનંદ વ્યક્ત કર્યો છે. આયુષ્યમાન ભારત એ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ આ કાર્ડ્સમાં દેશભરમાં સૂચિબદ્ધ હોટલો હોસ્પિટલોમાં કુટુંબ દીઠ વાર્ષિક દસ લાખ સુધીની મફત સારવાર ઓફર કરે છે. પહેલાં પાંચ લાખ હતું, જુલાઈ ઓગસ્ટમાં દસ લાખ કર્યું છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી, મેં તમને આગળ પ્રશ્ન પૂછ્યો તે, ઓકે, આ કેન્દ્રીય છે, ડૉક્ટર મનસુખ માંડવિયાએ ખુલાસો કર્યો કે ભારતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન એક કરોડ બે લાખ ત્રેવીસ હજાર છસો ને ઓગણીસ આયુષ્યમાન કાર્ડ બનાવ્યા, સાથે સાથે પ્રશંસનીય સીમાચિહ્ન હાંસલ કર્યું છે. અને આ સિદ્ધિ માત્ર દેશના સ્વાસ્થ્યના માળખાની મજબૂતાઈ નહીં, પરંતુ ભારતની અંદર જે આરોગ્ય સંભાળ છે એની પણ શ્રેષ્ઠતાને આગળ ધપાવે છે. ઓકે, તો યાદ રાખજો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, ભારતના મૂળ બંધારણમાં કેટલા પરિશિષ્ટો અને કેટલી કોલમ હતી? તો આઠ અને ત્રણસો ને પંચાણું. રાજ્ય સરકાર દ્વારા નિમાયેલા તપાસ પંચના અહેવાલ વિધાનસભામાં કેટલા સમયમાં રજૂ થવો જોઈએ? તો વિધિન સિક્સ મંથ. જિલ્લા આયોજન પંચ જિલ્લા આયોજન સમિતિમાં ચૂંટાયેલા સભ્યોની ચૂંટણી કોણ કરે? જિલ્લા આયોજન સમિતિમાં ચૂંટાયેલા સભ્યોની ચૂંટણી કલેક્ટર કરે. બંધારણની કલમ એકાવન કમાં કઈ જોગવાઈ છે?
તો શું આવશે? મૂળભૂત ફરજો. કાયદાની નજરમાં સૌ સરખા એવું ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં છે? તો ચૌદ નંબરમાં છે. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. કેપ્લરના ગ્રહોની ગતિના નિયમો પ્રમાણે જ્યારે ઉપગ્રહને પૃથ્વીની વધુ નજીક લાવવામાં આવે છે ત્યારે તેની ઝડપ વધે છે, ઘટે છે, સરખી રહે કે અંદાજી ના શકાય? તો ભાઈ વધે. ગૂગોલ એટલે શું? આ ગૂગલ નથી, સર્ચ એન્જિન ગૂગોલ છે અને ગૂગલ પણ નથી જે આપણે ધૂપમાં વાપરે. ગૂગોલ એટલે દસની તમે સો ઘાત કહો, that is that is called googol. પરીક્ષામાં પૂછાઈ શકે છે હજુ પણ ફરીથી. ક્લાઉડ કમ્પ્યુટિંગ એન્વાયરમેન્ટ સ્થાપવા માટે એ એક વ્યાપક, નિઃશુલ્ક અને ઓપન સોર્સ સ્યુટ વિકસાવ્યો છે, જેનું નામ શું છે? Meghdoot. Institute of Nano Science and Technology ક્યાં આવેલી છે? પંજાબ, મોહાલી. ગ્લોનાસ કોનું અવકાશી ભૌગોલિક સંશોધન નક્ષત્ર તંત્ર છે? તો રશિયાનું છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષા, સોરી, ગઈકાલે પૂછેલા સવાલોના જવાબ. પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં વાઇબ્રન્ટ કાંકરિયા કાર્નિવલ બે હજાર ત્રેવીસના કેટલામાં સંસ્કરણની શરૂઆત થઈ? તો ચૌદમા નંબરના સંસ્કરણની. વસુદેવ કુટુંબકમ એનો શું છે? એની થીમ છે. છઠ્ઠી ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સનું આયોજન કયા રાજ્યમાં થશે? તમિલનાડુમાં થશે. બરાબર છે, આ યાદ રાખજો. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન છે કે આપણા ચાર પેલા પોઈન્ટ છે, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ. તો તમે જોશો ઉત્તરમાં ઇન્દિરા કોલ આવે, દક્ષિણમાં ઇન્દિરા પોઈન્ટ આવે, પૂર્વની અંદર તમે જોશો તો કિબીથુ કિબીથુ અથવા વાલાંગુ તમે જે કોઈ ચાલશે, પશ્ચિમમાં સિર ક્રીક. સેકન્ડ પ્રશ્ન, પાકિસ્તાનના પ્રાઇમ મિનિસ્ટર હાલમાં કોણ છે? શહેઝાદ શરીફ છે. ત્રીજો પ્રશ્ન, શ્રીલંકાનું કેપિટલ કયું છે? શ્રી જયવર્ધનેપુરા કોટ્ટે, શ્રી જયવર્ધનેપુરા કોટ્ટે. ચોથો પ્રશ્ન, આઈટીટીએફ છે એનું હેડક્વાર્ટર લાઉઝેન સ્વિટ્ઝરલેન્ડમાં છે. પાંચમો પ્રશ્ન, અયોધ્યા એરપોર્ટનું નામ બદલીને મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ, શું છે? મર્યાદા પુરુષોત્તમ પુરુષોત્તમ શ્રી રામ એરપોર્ટ રાખવામાં આવ્યું છે. છઠ્ઠો પ્રશ્ન, આપણા સ્વાસ્થ્ય મંત્રી છે ગુજરાતના ઋષિકેશ પટેલ.
અને સાતમો પ્રશ્ન, gujarati સાહિત્ય પરિષદના અધ્યક્ષ જે બન્યા છે હર્ષદ ત્રિવેદી. ભાઈ, પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ અગત્યના છે અને ભણવાની મજા આવી તો લાઈક તો એકવાર કરી દો. હવે જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ સવાલો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કયા સ્થળે ખેલ મહાકુંભના બીજા તબક્કાનો શુભારંભ કરાવ્યો? સેકન્ડ પ્રશ્ન, ભારતનું પ્રથમ એઆઈ શહેર કયા રાજ્યમાં સ્થાપિત કરવામાં આવશે? જો તમને જવાબ આવડતો હોય તો તમે કમેન્ટમાં લખી જણાવો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબોની સાથે. આશા રાખું છું બધાને ભણવાની મોજ આવી હશે. જો મજા પડી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, જે પણ તમે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરો એમાં. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.